ગીર ગંગા પરિવાર ટ્રસ્ટની જળસંચય માટેની અથાગ મહેનતના પરિણામ સ્વરૂપ સૌરાષ્ટ્ર અને ગુજરાતની કાયાપલટનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે એસ્વીકાર કાર્યને વધુ બળ પૂરું પાડવા હિન્દી ભાષાના વિશ્વ પ્રસિદ્ધ કવિ તત્વચિંતક અને કથાકાર ડૉક્ટર કુમાર વિશ્વાસ ડિસેમ્બરમાં રાજકોટમાં ત્રણ દિવસ જલકથા કરશે ખાસ કરીને શિક્ષિત વર્ગ અને યુવાનોમાં અપ્રતિમ લોકપ્રિયતા ધરાવતા શ્રીકુમાર વિશ્વાસ ફક્ત એક કવિ નથી પણ ખરા અર્થમાં એક તત્વચિંતક પણ છે જેઓ સામાજિક અને સાંસ્કૃતિક વિષયો પર પોતાના વિચારો સ્પષ્ટપણે રજૂ કરવા માટે વિખ્યાત છે પ્રવચનો અને કથાના માધ્યમથી ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યો પર ભાર મૂકતા ડૉક્ટર કુમાર વિશ્વાસના વિષયોમાં મુખ્યત્વે રામ રામાયણ શ્રીકૃષ્ણ મહાભારત અને અન્ય પ્રાચીન ગ્રંથોનો સમાવેશ થાય છે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખીયા અને ગીર ગંગા પરિવારના માર્ગદર્શન તેમજ પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોઘરાએ આ જળકથા અંગે દિલ્હી મુકામે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પૂર્વ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ શ્રી સી આર પાટીલના વડપણ તળે કવિ તત્વચિંતક શ્રી કુમાર વિશ્વાસ સાથે બેઠક કરી હતી અને આ બેઠકમાં ગીર ગંગાની જળસંચય માટેની પ્રવૃત્તિની ઊંડાણપૂર્વક માહિતી મેળવ્યા બાદ શ્રીકુમાર વિશ્વાસે રાજકોટમાં ત્રણ દિવસની જલકથા કરવા સહમતી આપી હતી અદ્ભુત અને અવિસ્મરણીય બની રહેનાર આ જલકથામાં શ્યામકથાના આયોજનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી આ સી આર પાટીલ ઊંડો રસ લઈ તમામ પ્રકારનું માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે ગીર ગંગા ટ્રસ્ટની કુમાર શ્રી વિશ્વાસ સાથેની બેઠક પણ તેમના માધ્યમથી અને તેમની ઉપસ્થિતિમાં જ મળી હતી ઉલ્લેખનીય છે કે જળ સંચય માટે ભારત સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલા ચાર મોડલ પૈકી ગીર ગંગાનું મોડલ ટોચ પર છે આ ઉપરાંત શક્તિ મંત્રાલયે જળ સંચય અને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ સાથે એમઓયુ કરીને જળ સંચયના કાર્યની વિગતો અપલોડ કરવા માટે ગીર ગંગાને પોર્ટલ પણ ફાળવેલ છે ગૌરવ ગૌરવપૂર્વની વાત તો એ છે કે તાજેતરમાં જળસંચયની જરૂરિયાત માટે લોકસભામાં થયેલી ચર્ચામાં ગીર ગંગા પરિવારના ટ્રસ્ટના કાર્યોની પ્રશંસા પણ કરવામાં આવી હતી ગુજરાતમાં જળસંચય અભિયાનનો બીજો ભાગ શરૂ થઈ રહ્યો છે વીસ વર્ષ પહેલા જે રીતે આખા ગુજરાતમાં ખાસ કરી સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે જળસંચય અભિયાનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું એવું જ બીજું અભિયાન હવે આ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટ તરફથી શરૂ થાય છે અને એની જાગૃતિ માટે જે રાજકોટમાં કથા બેસવાની છે એનું નિમંત્રણ આપવાનું એક કામ હતું પણ બીજું કામ સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના દરેક ગામડા સુધી આ મેસેજ પહોંચાડવા માટે આજે આ સુરતમાં આ વિશેષ આયોજન થયું હતું સુરતથી સુરતના તમામ કાર્યકર્તા દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રમાં દરેક ગામડામાં તળાવો ઊંડા થાય ગામમાં જળ અંગે જાગૃતિ આવે એ દિશાનું એક મહાઅભિયાન શરૂ કરવાનો આ પ્રયાસ છે એટલે સુરતથી આખા ગુજરાતમાં ગામડે ગામડે મેસેજ પહોંચાડવાનો આજથી અહીંયા પ્રારંભ જયારે જીવન છે પાણી કોઈ બનાવી નથી શકતું પણ તારે તો દરેક વ્યક્તિ પાણી બચાવી શકે આપણા દેશના વડાપ્રધાને સરસ મજાનું સૂત્ર આપ્યું જળ સંચય જન ભાગીદારી આ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર ગુજરાત અને કચ્છની અંદર જળ સંચય કામ કરે છે અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર એકસો ને પચાસ જેટલા જળ સંચય કામો પૂરા કર્યા જેમાં ચેકડેમ મુંડા ઊંચા રિપેર નવા બોર્ડ રિચાર્જ ખેત તલાવડી જેવા અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચય કાર્ય કરવા માટે આવતા ડિસેમ્બર મહિનાની પંદર સોળ સત્તર તારીખના રોજ ડોક્ટર કુમાર વિશ્વાસ જે મોટા કવિ છે અને જે કથા વાંચે અપને અપને શ્યામ અને રામની પરંતુ આ નવો વિષય વિશ્વની અંદર લગભગ સૌરાષ્ટ્રના લોકો સુરતમાં રહે છે અને સૌરાષ્ટ્રના લોકો ને મેસેજ મળે અને સુરતમાં ઘરે ઘરે એના વતન પ્રત્યેની પાણી પ્રત્યેની લાગણી થાય એના માટે અહીંયા આગેવાનો દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ કરી અને કથા નું આમંત્રણ દેવા અમારી ટીમ આથી પધાયેલી છે અને હું મીડિયા મારફત ગુજરાત ના દરેક લોકોને વિનંતી કરું છું કે આ જલ કથામાં પધારી અને આપના જળ સંચયના દેશના વડાપ્રધાન સાહેબે જે સૂત્ર આપ્યું છે સાર્થક કરી આ સંસ્થાના કાર્યમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ અને પાણીના સ્તર ઊંચા આવે સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ ના આ કાર્યમાં બધા જોડાય એવી વિનંતી આ કથા રાજકોટ ની અંદર મોટું રેસ્કોષ મેદાનની અંદર આ કથા છે

વિદેશની અંદર પણ જયારે આપણા ભારતના દેશો છે ભારતના લોકો રહેશે એની પાસે આ મેસેજ પહોંચે એના માટે હિન્દી કલાકાર અને કુમાર વિશ્વાસ એક એવા કથાકાર છે કે સાયન્સ અત્યારની યંગ જનરેશન ને પરફેક્ટ રીતે સમજાવી શકે અને અત્યારના લોકોને ઉતારવામાં એનો સારો એવો રોલ છે અને ખાસ તો હિન્દીનું મહત્વ છે એના માટે અમારી સંસ્થાએ એ કથાકાર તરીકે એને નક્કી કરેલ છે જળ સંશય અભિયાન માટે પાણી મેનેજમેન્ટ માટે આખા ગુજરાતમાં અને દેશમાં એક વિશેષ જાગૃતિ આવે એ માટે દિલીપભાઈ સખિયા અને એની આખી ટીમે એક અભિયાન ઉપાડ્યું છે સુરત ગુજરાતમાં કે દેશમાં મેસેજ દેવા માટે એક યોગ્ય સ્થળ છે ગુજરાતના બાર હજાર ગામના લોકો અને છવ્વીસ રાજ્યના લોકો સુરતમાં રહે છે સુરતનો સંદેશો જન જન સુધી પહોંચે છે આજે જે કાંઈ મહાનુભાવો કે આ બધા આગેવાનો હતા એ પણ જે આ કથાનો કાર્યક્રમ છે જળ જળકથાનો કાર્યક્રમ એને સફળ થાય એમાં બધા લોકો ભાગ લે અને ગામડે ગામડે આ ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જે કંઈ પ્રયાસ છે એ પ્રયાસને સફળતા મળે એના માટેનું આજે આમંત્રણ દેવા આવ્યા હતા અને એમાં ખૂબ ઉત્સાહથી બધા જોડાણા છે સુરતને હું અપીલ કરું છું ગુજરાતને અપીલ કરું છું કે આ કાર્યક્રમને આપણે સફળ કરીએ અને પાણી મેનેજમેન્ટના કાર્યક્રમને આપણે સફળ કરી કાયમી ઉકેલ કરી અને તમામ પાણી ઇન્ડસ્ટ્રી માટે જરૂરી છે

જેમ જેમ સમય અંતરે કાર્યક્રમની જરૂર પડે એટલે આગલા દિવસોમાં ક્યાં ક્યાં થઈ શકે રાજકોટમાં થઈ શકે અમદાવાદમાં થઈ શકે મુંબઈમાં થઈ શકે સુરતમાં થઈ શકે જેમ કે મોરારી બાપુની કથા પર્યાવરણ માટે વૃક્ષારોપણ માટે રાજકોટમાં થઈ તો આજે મુંબઈમાં મોરારી બાપુની કથા શરૂ થઈ રહી છે કે વૃક્ષારોપણ જાગૃતિ માટે પણ એમાં વાતો થવાની છે તો એવી રીતે જ્યાં જ્યાં સંસ્થાને તક મળશે ત્યાં આ અભિયાનને આગળ ધપાવશે સંસ્થાનું કેન્દ્ર રાજકોટ છે આ બધા અત્યારે કામ ઉપાડ્યું લોકો રાજકોટમાં રહે છે આ વર્ષ અભિયાન નાખતા સુરતમાં સુરતમાં રહેતા ત્યારે રોજ કાર્યક્રમ કરતા અરે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તો રહેશે બાકી ના બીજા બધા મંત્રીઓ પણ રહેશે દેશના અન્ય દેશોના મુખ્યમંત્રીઓ પણ હાજર આવશે બધા બધા જેટલા લોકોને પ્રયત્ન કરશે પ્રયત્ન કરવા અને રાખવાની કોશિશ કરશું ओकेピロ okay. okay. रिपोर्ट एलके स्टार न्यूज़ सूरत